નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા બેતાલીસો પચાસથી લઈને અડતાલીસો બે સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રેવીસો ને પચાસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા નવસોથી લઈને એક હજાર એકસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઢારસો ને નવ મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો સાઠથી લઈને અગિયારસો ચોરાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ તેરસો ને પંચોતેર મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસો દસથી લઈને પાંચસો ઓગણએંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચારસો ને એંસી મણ. તલનો ભાવ રૂપિયા ઓગણીસો પચાસથી લઈને ચોવીસો અગિયાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સુડતાલીસો ને પાંચ મણ. મગનો ભાવ રૂપિયા ચૌદસો અઠાવનથી લઈને ચૌદસો અઠાવન સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ વીસ મણ. મેથીનો ભાવ રૂપિયા એક હજાર બાસઠથી લઈને એક હજાર બાસઠ સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ એકસો ને નેવું મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને બારસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને સાઠ મણ. ચણાનો ભાવ રૂપિયા બારસો પંચોતેરથી લઈને તેરસો ચાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ વીસ મણ. મગફળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો અગિયાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને પંદર મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા એક હજારથી લઈને અગિયારસો પંચોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રીસ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને એક હજાર અગિયાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને દસ મણ. જન્માષ્ટમી પર્વની રજા બાબતે તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસ શનિવારથી ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ ગુરુવાર સુધી માર્કેટિંગ યાર્ડમાં રજા રહેશે. તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસ શુક્રવારથી માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવશે.